ચાલો, કાલે મારે રાજકોટ જવાનું થયું ને એમાં વળ રાજકોટથી પાછો વળતો ત્યારે વચમાં માર્ગમાં ડીમાર્ટ ડીમાર્ટ મોલ આવે ને, તો ત્યાં ગયો તો ત્યાં હું આ ગ્રીન ટી મેં જોયું પેકિંગ એનું. લગભગ એકસો ને ત્રીસ રૂપિયાનું પેકેટ આવે એક, એટલે એકસો ત્રીસના બે પેકેટ આવે છે. એક એક આવડું પેકેટ હોય, એ પેકેટમાં આવી પચીસ એક જેવી બેગ હોય છે ગ્રીન ટીની. આ તુલસીની, તુલસી અને ટી કન્ટ્રી એવું આમાં લગાવેલું છે. તો મેં ગ્રીન ટી વિશે સાંભળ્યું છે કે આપણે જેને ઇમ્યુનિટી પાવર વધારવો હોય શરીરમાં, કોઈ ડાયાબિટીસ છે કે પછી કોલેસ્ટ્રોલ છે કે પછી ટૂંકમાં જેને વજન ઓછું કરવું હોય તો એના માટે ગ્રીન ટી બેસ્ટ અને સારામાં સારું. આ પ્રશ્ન એ થયો કે આને પીવી કેમ? તો પીવાની એ રીતના કે આપણે પાણીને ગરમ કરી નાખવાનું, પાણીને ઉકાળી નાખવાનું. આ ગ્રીન ટી ટૂંકમાં ચાને ઉકાળવાની નથી એમ, પણ એમાં જે એની અંદરથી એક બેગ આવે એને એક બે મિનિટ સુધી ગરમ પાણી કરી અને પછી આમાં બોળી દેવાની, ડૂબાડી દેવાની, બે એક મિનિટ સુધી બોળી રાખવાની. એટલે એનો જે સ્વાદ છે એ ટૂંકમાં જે ગરમ પાણી હશે ને એમાં સ્વાદ આવી જશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. તો જે આપણે ઘરે જે ચા બનાવીને પીએ છીએ દૂધવાળી, એ ડાયાબિટીસવાળા ન પી શકે, કેમ કે એમાં ખાંડ આવે છે અને આમેય વધારે પડતી ચા પીવાથી એસિડિટીને આવું બધું થતું હોય છે. અને એની લતેય પાછી ભૂંડીને ચા ન મળે તો હવે માથા ચડી જાય, કંઈક પ્રકારના પ્રશ્ન થાય. તો એના માટે આ બેસ્ટ ગ્રીન ટી. આ રીતના તમે બોળતા રહ્યો તો પણ ચાલે ને, આને બોળી રાખવાનું બે એક મિનિટ સુધી, એટલે એ ઓટોમેટિક બે એક મિનિટમાં છે ને આજે ગરમ પાણી હશે એનો કલર ચેન્જ થઈ જશે. એટલે અમુકને કદાચ એમનામ ન ભાવે તો થોડીક ખાંડ ઉમેરી શકાય, લીંબુ નાખી શકાય. આ રીતના તમે જુઓ આમાં કલર ચેન્જ થવા માંડ્યો છે, બરાબર ચાનો, અને આ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. બેસ્ટ એ કે જે આપણે ખાંડવાળી દૂધવાળી ચા પીએ છીએ, કાં કાળો ચા પીવો, જેને આપણે બ્લેક ટી કહીએ છીએ, કાળો ચા, અને કાં ગ્રીન ટી પીવાય. અત્યારે જ્યાં જોવો ત્યાં ડાયાબિટીસ ને એવા બધા ઘણા બધા પ્રશ્નો થતા હોય છે, તો એના માટે બેસ્ટ ઉપાય સારામાં સારો ગ્રીન ટી. અને એ ન પીવું હોય તો હું તો એમ કહું છું કે લવિંગની ચા પીવાય.
તીખાની લવિંગ ઉમેરીને એનો ઉકાળો કરીને પીવો તો એ બેસ્ટ. અને તજની ચા પણ સારી. ખાંડની જગ્યાએ ગોળની ચા પીવાય તો એ શરીર માટે ફાયદાકારક છે. પછી તો આમાં વ્યક્તિ વ્યક્તિએ બધું બદલાતું હોય એટલે પોતાની ઈચ્છા હોય એ પ્રમાણે કરાય. પછી આપણે કંઈ એવું જ કરવું એવું જરૂરી નથી, પણ આ તો ખાલી એક આવું જાણવા મળ્યું હતું એટલે આપણને એમ થયું કે લાવો ટ્રાય કરીએ, તો લેતા આવીએ, તો આપણાથી શરૂઆત કરીએ. અને સ્વાદ પણ મસ્ત મજાનો આવે છે. હવે આપણી ચા તૈયાર થઈ ગઈ છે, મસ્ત આમાં બરાબર મળી ગઈ છે આ. તો જોઈ લઈ ટેસ્ટ કેવોક આવે છે. બરાબર ટેસ્ટ કરું છું. મસ્ત છે હો, તુલસીનો સ્વાદ આવે છે અને થોડીક આમ શરીરમાં એનર્જી આવી જાય એવી છે. વાહ ભાઈ વાહ, ગ્રીન ટી એટલે ગ્રીન ટી, સરસ.